ઇન્ડિયન સ્પેસ રિસર્ચ ઓર્ગેનાઇઝેશનના વૈજ્ઞાનિકોએ ચંદ્રયાન ત્રણને ચંદ્રના દક્ષિણ ધ્રુવની નજીક સફળતાપૂર્વક લેન્ડિંગ કરવાને ઇતિહાસ રચી દીધો હતો. આ અદ્વિતીય કાર્ય બદલ ISROનો દુનિયામાં ડંકો વાગી રહ્યો છે. ત્યારે હવે આ ચંદ્રયાન ત્રણની ઐતિહાસિક સિદ્ધિ બદલ ઇન્ટરનેશનલ સ્પેસ ફેડરેશન દ્વારા વર્લ્ડ સ્પેસ એવોર્ડ એનાયત કરવામાં આવશે. ઉલ્લેખનીય છે કે ભારત સિવાય અત્યાર સુધી માત્ર અમેરિકા, રશિયા અને ચીનના યાન જ ચંદ્ર પર સોફ્ટ લેન્ડિંગ કરી શક્યા છે. ઇટાલીના મિલાનમાં ચૌદ ઓક્ટોબરે પંચોતેરમી ઇન્ટરનેશનલ એસ્ટ્રોનોટિકલ કોન્ફરન્સના ઉદ્ઘાટન સમારોહ દરમિયાન એવોર્ડ એનાયત કરવામાં આવશે. નોંધનીય છે કે ભારત ચંદ્રયાન ત્રણને બે હજાર ત્રેવીસને ત્રેવીસ ઓગસ્ટે ચંદ્રના દક્ષિણ ધ્રુવની નજીક સફળ લેન્ડિંગ કરનાર વિશ્વનો પ્રથમ દેશ બન્યો હતો. આ અંગે ફેડરેશને જણાવ્યું હતું કે ઇસરો દ્વારા ચંદ્રયાન ત્રણ મિશન વૈજ્ઞાનિક જિજ્ઞાસા અને કોસ્ટ ઇફેક્ટિવ એન્જિનિયરિંગના સમન્વયનું ઉદાહરણ આપે છે. તે શ્રેષ્ઠતા માટે ભારતની પ્રતિબદ્ધતા અને અવકાશ સંશોધન માનવતાને પ્રદાન કરે છે તેવી પ્રચંડ સંભાવનાનું પ્રતીક છે. આ મિશન નવીનતાનું વૈશ્વિક પ્રમાણ છે. ચંદ્રયાન ત્રણની અનેક સિદ્ધિઓમાંની એક ભારતના અવકાશ અને પરમાણુ ક્ષેત્રોનું સફળ સંકલન હતું, જેમાં મિશનનું પ્રોપલ્શન મોડ્યુલ પરમાણુ ટેકનિક દ્વારા સંચાલિત હતું. ઉલ્લેખનીય છે કે ચંદ્રયાન ત્રણ લેન્ડિંગ પ્રથમ વર્ષગાંઠ નિમિત્તે દેશભરમાં અનેક કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું છે.